ધ્રાંગધ્રા સીટી પોલીસે મજરલોડ દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક શખ્સને પકડી પાડ્યો. જોગાસર તળાવ પાછળ કાંટાળી બાવળની ઝાડીઓમાં આરોપીએ છુપાવી હતી બંદૂક. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા તથા હથિયાર બંધીના નેજા હેઠળ પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા ડામવા માટે કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ. ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના in charge police inspector K H ઝણકાટના સીધા માર્ગદર્શન અને સૂચનાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના police sub inspector S M Solanki, police head constable B J Solanki, Ajaybhai Khambhala, Sanjaybhai Mudhva, Narendrasinh Jhala, Brijrajsinh Jhala, Pravinbhai Chavda, Sarfaz Malek સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરની વાલબાઈની જગ્યા પાસે રહેતા હરીશભાઈ રમેશભાઈ પીઠવા નામના ઈસમે જોગાસર તળાવ પાસે કાંટાળા બાવળોમાં છુપાવેલી દેશી હાથ બનાવટની મજરલોડ બંદૂક સાથે નીકળેલ. પોલીસે આ ઈસમને રોકી તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી દેશી હાથ બનાવટની મજરલોડ બંદૂક કાટ ખાયેલી હાલતમાં મળી આવતા પોલીસે ઈસમ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.